નમસ્કાર મિત્રો, નવી સંસદની અંદરથી પાણી પડી રહ્યું છે. થોડા સમય પહેલા નવી સંસદ ભવનનું પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ ભવ્ય ઉદ્ઘાટન કર્યું હતું.
तुम लोग मत आ जाओ यार इसमें।
હજી તો દોઢ વર્ષ જેટલો સમય થયો છે આ સંસદ ચાલુ કરી એને, અને બારસો કરોડ રૂપિયાના ખર્ચે આ સંસદ ભવનનું કામ કરવામાં આવ્યું હતું અને એ સંસદ ભવનની છત હવે લીક થઈ રહી છે. અત્યાર સુધી તો આપણે સાંભળતા હતા કે પેપરો લીક થાય છે, પણ હવે તો સંસદ પણ લીક થવા મળી છે. મિત્રો, આ ભ્રષ્ટાચારી સરકારના બાબુઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે અને પબ્લિકના પૈસાનું પાણી થાય છે. પબ્લિક કરોડો રૂપિયાનો, અબજો રૂપિયાનો ટેક્સ આપે છે અને આ ટેક્સના પૈસાનું પાણી થાય છે, પૈસો વેડફાય છે. થોડા સમય પહેલા રાજકોટ એરપોર્ટ પણ તૂટીને હેઠું પડ્યું હતું, જેનું નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું થોડા સમય પહેલા. હવે તો સંસદ ભવન પણ લીક થવા મળી છે. બેરોજગારી વધી રહી છે, યુવાનો બેરોજગાર બેઠા છે, રોડ રસ્તાઓ તૂટે છે, પેપરો લીક થાય છે વારંવાર અને સરકાર મોટી મોટી વાતો કરે છે, આપણો દેશ વિશ્વગુરુ બની રહ્યો છે ને આમ છે ને તેમ છે ને ખોટા ખોટા ફાંકા મારે છે સરકાર.